હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હજારો રોગોમાં દવા વગર રિઝલ્ટ મળે તેવા ઔષધિ સરગવો ખાવાના ફાયદા વિશે આપણે જાણીશું. તો સરગવાના પાન, ફૂલ, ફળ, છાલ વગેરે આપણા હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. જો તમે ચૌદ દિવસ રોજ આવી રીતે ખાવો સરગવો, તો સાંધાનો દુખાવો એક જ દિવસમાં ગાયબ થઈ જશે. હૃદય માટે ફાયદાકારક. સરગવો પોષક તત્વો ધરાવે છે, જે હૃદયની આરોગ્ય માટે લાભકારી છે. ઉર્જા વધારવી. સરગવો શરીર માટે વિટામિન અને મિનરલ્સથી ભરપૂર છે, જે ઉર્જા સ્તર વધારવામાં મદદ કરે છે. એન્ટી એજિંગ ગુણ. તેમાં એન્ટી એજિંગ ગુણ છે, જે પોષણ પ્રદાન કરે છે અને વૃદ્ધાવસ્થામાં રોગોથી બચાવે છે. કોલેસ્ટ્રોલ ઘટાડવું. તે ખારાદાર ખોરાકને શોષિત કરવાની ક્ષમતા ધરાવે છે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. હાડકાઓ માટે સારું. સરગવો હાડકાઓના સુસંગત કાર્યમાં મદદ કરે છે. સરગવો એન્ટી ઇન્ફ્લામેટરી ગુણોથી ભરપૂર છે, જે સૂજન અને દુખાવાને ઘટાડે છે. લીવર માટે લાભદાયક. સરગવો લીવરના કાર્યને સુધારવામાં મદદરૂપ થાય છે અને તેમના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. પ્રતિકારક તંત્ર સખત કરે. સરગવો એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે શરીરની પ્રતિકારક તંત્રને મજબૂત બનાવે છે. એન્ટીમાઇક્રોબિયલ ગુણ. સરગવો બેક્ટેરિયા અને ફંગસને નષ્ટ કરવા માટે મદદ કરે છે. એન્ટીસેપ્ટિક ગુણ. આનો ઉપયોગ ઘાવ અને ચોટના સુધારામાં થાય છે, કેમ કે તેમાં એન્ટીસેપ્ટિક ગુણ છે. હાડકાં મજબૂત બનાવે. સરગવો નમૂનાઓ અને મિનરલ્સથી ભરપૂર છે, જે હાડકાં મજબૂત કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસ માટે સરગવો રક્તમાં ખૂણાની સ્તર ઘટાડવામાં મદદ કરે છે. અસ્થિ સંસ્થાનો માટે. તે અસ્થિ સંસ્થાનો માટે પણ લાભકારી છે, ખાસ કરીને પોલ્ટેન્ડ વ્હાઇટ અને બીમાર અસ્થિ માટે. મોટાપો ઘટાડવો. સરગવો મેટાબોલિઝમને એન્ટીફેટ ગુણોથી મદદ કરે છે, જે ભાર ઓછો કરવામાં ઉપયોગી છે.
રક્ત શુદ્ધિ, રક્તને શુદ્ધ કરવાના ગુણ ધરાવતું છે, જે શરીરમાં દરેક કોષની કાર્યક્ષમતામાં સુધારો કરે છે. તો મિત્રો, તમને આ સરગવા ખાવાના ફાયદા વિશેની માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી વાતો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.